સુરત ના અમરોલી છાપરા ભાટા વિસ્તારની ઘટના પતિ એ ની હત્યા કરી પતિ પત્ની વચ્ચે અણબનાઉ હતો પત્ની છલા કણા સમય થી પિયર માતા પિતા સાથે રહેતી હતી ત્રણ દિવસ પહેલા પતિ પત્ની ને મનાવી સુરત લાવ્યો હતો

તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતા એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્યારે લાવેલ છે જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કે હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મનોરજના જે છે એની લાસ્ટ ઉપર જે ઇન્કવેસ્ટ વળતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જાણે આવેલા એમ એ ખાસ કરીને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક તો હતો જ એમ દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરજદાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક વ્યામ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આ જે મારી દીકરી માયાજી જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ આજે ઘનશ્યામ જે જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ અને એના કારણે આ જે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાવી આવ્યું છે ખરેખર અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે જે છે એનું જે ગરું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવસ સાથે અથડાવેલું હતું એમ અને એ પછી એની દુકાને જતો રહેલો એમ એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવિશ એને મારા દવાખાને લઈ જવો હતો એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયા હતા અને માથામાં લોહી આવેલું હતું એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા દવાખાને લઈ ગયા એમ હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે પ્રતિક ડોલી જૈન સાક્ષી સુરત